આણંદ જિલ્લો રોડ માર્ગ માટે ખૂબ જ અગત્યનો છે આણંદ જિલ્લામાંથી વડોદરા અમદાવાદ તરફ જતો એક્સપ્રેસ હાઈવે નેશનલ હાઈવે નંબર તથા મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્ર સાથે જોડતો આણંદ થી રહી વાસદ અને તારાપુર તરફ જતો હાઈવે આવેલ છે આ હાઈવે પર અવારનવાર અકસ્માતનો બનાવ બનતો હોય છે અકસ્માતના બનાવની અંદર પ્રથમ એક કલાક જે ગોલ્ડન અવર ગણવામાં આવે છે આ સમયગાળા દરમિયાન ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચાડવામાં આવે તો જાનહાનિ અટકી શકે છે જેથી રાજ્ય સરકારની સૂચના અને માર્ગદર્શન હેઠળ જે પણ અકસ્માતના ગુનાની અંદર કે અકસ્માતનો બનાવ બને ત્યારે પ્રથમ એક કલાકની અંદર ગોલ્ડન અવર્સની અંદર કોઈપણ વ્યક્તિ ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં લઈ જશે અને સારવાર કરાવશે તેને રાજ્ય સરકાર તરફથી રૂપિયા રોકડા તથા રાહવીર યોજના હેઠળ તેને આપી એનાયત કરવામાં આવનાર છે આ બાબતે આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબ તરફથી આણંદ જિલ્લાની પ્રજાને તમામને વિનંતી કરવામાં આવે છે કે આપની નજર સમક્ષ આવો કોઈ પણ બનાવ બને કે એક્સિડન્ટ થાય તો ગોલ્ડન અવર્ડની અંદર ઇજાગ્રસ્તોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જઈ માનવ ને જાણહાની થતા અટકાવી શકાય છે અને તેમાં પોલીસને મદદરૂપ થવા માટે વિનંતી છે સાથે સાથે આ ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચાડનાર વ્યક્તિઓને કોઈ પણ કાયદાકીય ગૂંચવણમાં પણ પરિસ્થિતિમાંથી પસાર નહીં થવું પડે એ બાબતે પણ અપીલ કરવામાં આવે છે જેથી તમામ નાગરિકોએ આ રાહવીર યોજના હેઠળ પોલીસને મદદરૂપ થવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી આપને વિનંતી કરવામાં આવે છે